બોલો શ્રી દ્વારિકા ધીશ
કી જય.
ગોવર્ધન
નાથ કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.
શ્રી ગુરુવાય હનુમાન, શ્રી વ્યાસ ભગવાન
કી જય.
ભુવનેશ્વર મહાદેવ
કી
જલારામ
બાપાની.
અખંડાનંદ
જય.
બોલીએ શ્રી હનુમાન મહારાજ કી પૂજ્યપાદ શ્રી શુકદેવજી મહારાજ
જય. કી જય.
બોલીએ સનાતન ધર્મ
કી જય.
अपने अपने मात पिता
કી જય.
સદગુરુ દેવ કી. નમઃ પાર્વતી હર હર મહાદેવ. શ્રી રામ જય રામ, જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ. શ્રી રામ
જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ
જય રામ જય
જય રામ.
શ્રી રામ જય જય રામ.
જય રામ
બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય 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 જય રામ.
હરિ બોલ. શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય જય રામ.
જય જય રામ.
જય જય રામ.
જય રામ.
જય જય રામ. બ્રહ્મા દયા, બોલો, બ્રહ્મા, બ્રહ્મા દયા,
બ્રહ્મા દયા.
સુરગણ,
સુરગણ.
મુનિયોથ સિદ્ધા,
મુનિયોથ સિદ્ધા.
મુનિયોથ સિદ્ધા,
મુનિયોથ સિદ્ધા.
મુનિયોથ સિદ્ધા, મુનિયોથ સિદ્ધા.
મુનિયો મુનિયો.
આવો જગતના માતા પિતા નિર્ગુણ બ્રહ્મ છે, જે ભગવાન શિવ નિરાકાર છે. નિરાકાર મોકાર મૂલ્યમ તુર્યમ. જે ભગવાન શિવજીનો કોઈ આકાર નથી, એવા નિર્ગુણ બ્રહ્મ, નિરાકાર, નિર્વિકલ્પ, નિર્વિશેષ ભગવાન શિવ અને મા ભવાનીના ચરણમાં વંદન. અયોધ્યાજીના અમારા સરકાર ભગવાન રામ લક્ષ્મણ જાનકીજીને મારા વંદન. આપણા મંદિરમાં શક્તિના સ્વરૂપે જે બિરાજ્યા છે મા અંબાજીને મારા વંદન. ભોજા ભગતના શિષ્ય ભોજલ રામ, આ જલારામ બાપા છે ને, એ ભોજા ભગતના શિષ્ય. થોડો મીઠો અવાજ કરો ભાઈ, વારંવાર સૂચના દેવી મને ન બોલાય. આવો જેણે સમાજ સેવા કરી છે, નહીં હજી તીખો આવે,
શાર્પ ઓછું કરો.
જેણે પોતાની પત્નીને દાનમાં આપી દીધા છે અને જેણે રોટલો દઈને રામને મેળવ્યા, એને ત્યાં આવે એને રોટલો આપી અને જેણે રામ દર્શન કર્યા, એવા જલારામ બાપાને વંદન.
પૂજ્ય ભૂદેવો, પૂજનીય સંતોને મારા પ્રણામ. સંગીતના રસિયાઓ એ સૌ સંગીતકારોને પ્રણામ. કથાનું જેણે આયોજન કર્યું છે બાલચોંઢીના તમામ ફળિયાના લોકો, હરેશભાઈ, ગુલાબભાઈ, રાજુભાઈ, અમારો ધીરુભાઈ, આ નાના બાળકોને બેસાડી દેજો જેના હોય એના, બહુ વચ્ચે આંટા મારે નહીં સારું લાગે, બેસાડી દો. જેનું બાળક હોય બહેનોને મારી વિનંતી લઈ જાઓ, કારણ કે પડી જાય ને તો અમારું નામ આવે. ઠળિયામાં એક માજી ઉપર મંડપનો થાંભલો પડ્યો ને માજી મરી ગયા, કે નામ અમારું આવ્યું, બાપુની કથામાં ગયા મરી ગયા. બાપ પવન થોડું છે, કોઈને લાગે પણ નહીં, ધ્યાન રાખો. સૌ વડીલોને મારા પ્રણામ, સૌ માતાઓને મારા વંદન. વિશેષ જે સેવા કરે છે, જે શબરીમાનું સ્વરૂપ છે અને સેવા જેને વરેલી છે એવા સૌ બહેનોને, માતાઓને વંદન. સૌ મારા યુવાન ભાઈઓ, જે સમાજનો વિવેકાનંદ છે, આજનો યુવાન એ સમાજનો વિવેકાનંદ છે, આવા મારા યુવાનોને વંદન. અને બહારગામથી આવેલા સૌ, તમારા ભૂંગળા બહુ ખરાબ બોલે, તમને ફાવશે જ નહીં, એ નક્કી છે, કારણ કે ભૂંગળા નકામા જ પડે. સૌ મારા બાળકો, માતાઓ અને સૌ યુવાન મિત્રો, શિવ તત્વ શંકર ભગવાનની કથામાં આપણે સૌ પહેલા પ્રવેશ કરીએ. ભગવાન શિવ એ મનના દેવ છે. આપણું મન ભટકે, આપણું મન ચલિત થાય, આપણું મન ક્યાંય ટકે નહીં, તો મનને સ્થિર કરવા માટે ઓમ નમઃ શિવાયનો જપ કરો. ઓમ નમઃ નમઃ ભવાય શર્વાય રુદ્રાય ચ કપર્દિને. ભગવાન શિવનું નામ ભ ધાતુથી શરૂ થાય છે. આ ભાગવત છે ને, ભણવું પડે. આ સંસ્કૃત ભણ્યા પછી આના અર્થો આવે.
ભ શબ્દથી, ભ અક્ષરથી નમ ભવાય, તો ભગવાન શિવનું એક નામ છે ભવ, નમઃ સંભવાય. અને ભગવાન શિવનું નામ ભવ છે એટલે માનું નામ છે ભવાની. શું નામ છે? ભવાની. નમઃ શિવાય ભવાય રુદ્રાય ચ. બીજું, બ્રહ્માજી એ બુદ્ધિના દેવ છે. આ બધા જે દેવો છે ને એ આપણા શરીરમાં એક એક ઇન્દ્રિયો ઉપર બેઠા છે, એક એક ઇન્દ્રિયો ઉપર. મનના દેવ શિવ અને ચંદ્ર, આપણી બુદ્ધિ છે એના દેવ બ્રહ્માજી, અહંકારના દેવ છે રુદ્ર, અને ચિત્તના જે દેવ છે એ ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવ. વાસુદેવ મિતિ. આપણું ચિત્ત કૃષ્ણમાં પરોઈ જવું જોઈએ, આપણું ચિત્ત કૃષ્ણમાં લાગી જવું જોઈએ, આપણું ચિત્ત ભક્તિમાં લાગવું જોઈએ. અને કેવી રીતે લાગે? ભણનાર વિદ્યાર્થી પરીક્ષા દે, એમાં પાસે થાય નાપાસે થાય, બરાબર ને? પણ નાપાસ થાય ને તો નિરાશ ન થાય વિદ્યાર્થી. હું આપને પણ વિનંતી કરું કે નિરાશાવાદી નહીં બનો, આશાવાદી રહો. આજ નહીં તો કાલ થશે, મહેનત કરો. હે, અભ્યાસ સેન કૌંતેય, અભ્યાસ કરો, અભ્યાસે જીતવો વર્તમાન. માં ગંગા સતી બોલ્યા, અભ્યાસે જીતવો વર્તમાન. કોલેજમાં પરીક્ષા દેનારો સ્ટુડન્ટ એ 7 ટ્રાય પાસ થાય, પણ એ ગુણ મેળવીને જ રહે. બેનો લાપસી બનાવે. અમારે સૌરાષ્ટ્રમાં પરણીન બહેનો નવા આવે એના સાસુ એમ કહે કે બેટા લાપસી બનાવ. જો લાપસી આવડે તો બહેનો રસોઈમાં પાસ. તમારી લાપસી ને અમારી લાપસી થોડીક અલગ પડે. આપણે અહીંયા લાપસી બનાવે બહુ મજા આવે, દ્રાક્ષ નાખે, કાજુ નાખે. કાલ મેં ખાધું તો આપણા રસોડામાં, હું ક્યાં જમું, આમ જમવું નહીં બપોરે, પણ થોડું લઈ લીધું કારણ કે ભગવાનનો પ્રસાદ છે.
લાપસીનું કુટુંબ જુદું રહેવું જોઈએ. અમારે ત્યાં બહેનો એમ કહે રસોઈમાં કે લાપસીના બાળ બચ્ચા બધું જુદું જુદું હોવું જોઈએ, એક ન હોવું. તમારે કુટુંબ ભેગી લાપસી કરે, અમારે કુટુંબ નોખી લાપસી કરે, અમારે હવે કોરી હોય. હવે એ લાપસી એની સાસુને દેખાડે, એની સાસુને કહે કે માં કેમ લાપસી બરાબર છે? એટલે એ માં એમ કહે બરાબર આવડી ગઈ જા. પણ કદાચ એની સાસુ અભિપ્રાય આપે કે ભાઈ નથી આવડી, તો બીજે દિવસે પાછી કરે. હવે તો હજી બરાબર, ત્રીજા દિવસે પાછી કરે. એ અઠવાડિયું લાપસી એમને કર્યા જ કરે અને પછી બેનને આવડી જાય. એની સાસુને એમ કહે કે હવે બરાબર, એટલે એની સાસુ કહે કે હવે તું પાસ. ત્યારે બેનને કેટલો સંતોષ થાય કે હવે હું પાસ થઈ ગઈ. એમ દરરોજ તમે મંદિરે જાશો ને તો ક્યારેક મારો ભગવાન શિવ એમ કહેશે કે હવે તમે પાસ થઈ ગયા, તમારે પેપરની જરૂર નથી. અભ્યાસ એ ને. પણ ઉપનિષદમાં એમ બતાવ્યું છે કે નિરાશ ન થાઓ મારા યુવાનો, કંઈક શીખવું હોય ને તો મહેનત કરો. બે તકિયા નાખીને પગ ઉપર પગ ચડાવીને બેહી કાંઈ ભોજોય ન આવડે બાપ. હે, અભ્યાસ કરો, એનો રિયાઝ કરો, એને વાગો. કેટલી માળા ફેરવી છે એ જરૂરી નથી, ફરે છે એ જરૂરી છે. બહુ હિસાબ કિતાબ રખને કી કોઈ જરૂરત નહીં. ઉપનિષદમાં વેદાંતમાં લખ્યું છે મન ચક્રવાત રૂપેણ. આ મન છે ને ફર્યા જ કરે, મન ફર્યા ચક્ર છે. ઘણીવાર લોકો કહેતા કે મારું મન પૂજામાં સ્થિર નથી થતું, પ્રયોગમાં સ્થિર નથી થતું, અનુષ્ઠાનમાં સ્થિર થતું નથી, આમ સ્થિર નથી થતું. મન તો અમારા સ્થિર નથી બા. અમે રોજ પૂજામાં બેસીએ, પણ ક્યાંક બેસે ક્યાંક ન બેસે, પણ ભજન શરૂ રાખો, પૂજા શરૂ રાખો. મને માફ કરે વડીલો, આ શબ્દો મારા ગમશે નહીં તમને, પણ છતાંય વ્યાસપીઠનો નિયમ છે, બોલીશ. 60 લાખના મંદિરો બાંધવા ઈ સહેલા, 2 કરોડના મંદિર બાંધવા ઈ સહેલા, પણ જવાવાળા કેટલા? હે, 60 લાખનું મંદિર બંધાય પણ 6 જણા ન જતા હોય તો એકલો હું કરે સાહેબ, એકલો? હે, મંદિરો જરૂરી છે, પણ મંદિરોની મર્યાદા જાળવવી એના કરતા વધારે. હું તો તમને એમ કહું કે કાલે મેં કીધું હતું કે નાયા વગરના મંદિરમાં જાઓ. હું જ્યાં આશ્રમ મેં બનાવ્યો છે, ખેરગામની બાજુમાં આશ્રમની કરીને ગામ છે, ત્યાં શિવાલય છે. તો મેં ત્યાં છૂટ જ આપી છે કે જેને જે સ્થિતિમાં આવવું હોય શિવને લોટો ચડાવી દો. હવે એમાં એક પીધરો આવ્યો, એનું નામ રમણ, અને બિલકુલ મારી સામે, આમ હું રહું છું ભાવનગર, પણ પ્રવૃત્તિ વધારે આ એમ કરું. એટલે રમણ એને રોજ ટેવ, એ રોજ ચોટરિયું નાખે પછી જ મંદિરે આવે. હવે તે દિવસે આવ્યો, હું બરાબર બેઠેલો, એટલે આમ રમણ આમ સીધો આવ્યો અને આમથી આમ આટા માર્યા, એટલે હું સમજી ગયો. મેં કેમ રમણ આજ પીધું નથી? નહીં એમ પૈહા નહીં બાપુ, નહીં નહીં નહીં. તમે જે કોટરિયાનું શું લે છે, રમણ જીવે હતી એ કોટરિયામાં લે શું? મને કે 40 રૂપિયા. ને તારી પાસે કેટલા છે? મને કે 20. મેં દાલે 20 મારા પીએ જા જા. ત્યારે માણસ બોલ્યો કે બાપુ તમારા સાધુના ન લેવાય, સાધુના પૈસા તો સત્કર્મમાં વપરાય, દારૂમાં ન વપરાય. મારા એ તો લઈ લીધા હોત તો મને ક્યાં ના પડતો. પણ એ માણસે મને કીધું કે બાપુ તમે સાધુ છો અને તમને જે લોકોએ દક્ષિણા આપી હોય ને એ મોજ શોખમાં ન વપરાય. સાધુઓ બહુ ધ્યાનથી સાંભળે, તમને જે લોકો આપે છે એ 60-60 લાખની ગાડીઓમાં ફરવા નથી આપતા, હારા હારા સિંહાસનો ઉપર બેસવા નથી આપતા. એના બાળકોના મોઢામાંથી 10 રૂપિયા કાઢીને જે આપણે પગે મૂકે એના પૈસા દેશની સેવામાં વપરાવા જોઈએ, રાષ્ટ્રની સેવામાં વપરાવા જોઈએ, ગામની સેવામાં વપરાવા. હમણાં હું આવ્યો ત્યારે ભજન ગાતા હતા બાપુ, ટુકડે મેસે ટુકડા કરી સાધુ તારો. લગભગ આ ભજન ગોરખનાથ મસ્તી મેં રહેના અને માગી 10 રૂપિયા માગો ધર્મ માટે. પણ મારી વિનંતી વ્યાસપીઠની કે ધર્મના નામે છેતરવાના ધંધા નહીં કરો. હું બહુ ઉઘાડું બોલનારો છું. ધર્મની દુકાનો નહીં હોય. હે, મને આજ લાગે આના કરતા તો દુકાનો સારી.
મંદિર દુકાન નહીં હોવું જોઈએ. બાપ, વિદ્યાનો વિકાસ કરો, ડિગ્રી મેળવો, ખૂબ ભણો, પણ ભણ્યા પછી ભગવાનને ન ભૂલો. તમે કલેક્ટર હોવ કે ડીએસપી હોવ કે તમે પ્રધાન હોવ કે મંત્રી હોવ, પણ ધર્મને હૃદયમાં રાખો. કોને હૃદયમાં રાખો? ધર્મ. હું એક તમને સીધું સીધું ઉદાહરણ આપું. આપણા રાષ્ટ્રપતિ હતા પ્રણવ મુખર્જી, બરાબર ને? આ પ્રણવ મુખર્જી દર નવરાત્રીમાં નવે નવ દિવસ પાણી ઉપર રહી અને માતાજીનો ઉપવાસ કરતો હતો આ રાષ્ટ્રપતિ. હવે રાષ્ટ્રપતિને શરમ નથી, હે? અને આપણને કહો, ભલે એક જ માળા ફેરવો, વર્ષમાં એકવાર મંદિરે જાઓ, પણ ધર્મને હૃદયમાં રાખો. ધર્મને હૃદયમાં રાખો. ભણો, પણ ભણ્યા પછી ભગવાનને નહીં ભૂલો. નહીં. આજે ફેશન થઈ ગઈ, અમે ભગવાનને માનતા નથી, એક ફેશન. શું છે? ફેશન. તો શિવના મંદિરની આપણે કાલે કથા કરી, પગથિયા ઘંટ સુધીની આપણે વાત કરી, બરાબર ને? હવે ધ્યાન આપો, શિવના મંદિરમાં શિવના કુટુંબની કથા કરો. શંકર ભગવાનના બે દીકરા, બે પુત્રો, ગણપતિ દાદા અને કાર્તિકેય. ગણપતિ છે એ ઉદ્યોગ છે. ગણપતિની પૂજા કરો તો ઉદ્યોગ વધે, ખેતીવાડીમાં લાભ થાય, ખેતરોમાં પાક પાકે. આ ખાલી મૂર્તિ નથી, આની પાછળ આધ્યાત્મિક ભાવ કામ કરે. બહુ વિચાર કરો કે જેના શરીર ઉપર માથું હાથીનું છે, છે ને? અને હાથીનું માથું છતાંય આપણે પહેલી પૂજા કોની કરીએ? ગણપતિ, કે નહીં? જેને રૂપનો મોહ નથી ને એની પૂજા થાય. જે પ્રભાવ પાડે ને ડેકોરેશન કરે ને એની પૂજા ન થાય. જેણે રૂપને મારી નાખ્યો એની પૂજા થાય. સાહેબ, ગણપતિ રૂપ નામને રૂપ જેણે મિથ્યા કરી માન્યા પાનબાઈ, હે તિલક કોતરીએ, પાવડર કરીએ, અમારામાં આવી ગયું. અમારે અહીંયા આવે તો ફર્સ્ટ ક્લાસ લિપસ્ટિક ને બધું લગાડીને આવે. ઠીક છે, સારું, ઈશ્વરની મહેરબાની. તમે જેવા છો એવા રજૂ થાઓ, બહુ પડદે નહીં.
નહીં. પ્રીતમાં પરદો નહીં અને પરદો ત્યાં નહીં પ્રીત. પ્રીતમાં પરદો નહીં, પરદો ત્યાં નહીં પ્રીત. અને ગોવિંદ તને કેમ મળે, તારી પ્રીતમાં છે મોટી પ્રીત. નિંદ્રા નાવે ત્રણ જણા સખી પિયા પિયા, પિત વછોયા બહુ રણા જેન ખટકે રે.